કેરળમાં ભારે વરસાદને કારણે લોકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે રેલવે ટ્રેક પર વરસાદી પાણી આવી ગયા છે ટ્રેક પર પાણીનો પ્રવાહ એટલો ઝડપી છે કે ટ્રેનોને પણ અવર જવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે બનાસકાંઠાના અંબાજીમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના ભાઈની માલિકીના મેડિકલ સ્ટોર પર હુમલો કરવામાં આવ્યો અંબાજીમાં મેડિકલ સ્ટોર ધરાવતા કેબિનેટ મંત્રીના જીતુ પટેલની દુકાને પાંચથી છ શખ્સો હુમલો કરતા સીસીટીવીમાં કેદ થયા છે સુરત પોલીસની સરાને કામગીરી સામે આવી છે સર પોલીસે ભિક્ષાવૃત્તિ કરવા મજબૂર 38 બાળકોને રેસ્ક્યુ કર્યું છે ઉલ્લેખનીય છે કે પોલીસની 30 ટીમો બનાવી ભિક્ષાવૃત્તિમાં ધકાયેલા 38 બાળકોને રેસ્ક્યુ કર્યું છે. ભારે વરસાદને કારણે રાજ્યમાં 53 ડેમ હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા અત્રે જણાવીએ કે અત્યાર સુધીમાં રાજ્યમાં 47 ડેમ સંપૂર્ણ 100% ભરાઈ ગયા છે જ્યારે 10 ડેમ એલર્ટ પર અને 12 ડેમ વોર્નિંગ પર મૂકાય છે તો બીજી તરફ રાજ્યમાં 63 ડેમમાં હજુ પણ 25% કરતા ઓછું પાણી છે. ભારે વરસાદને કારણે તાપી નર્મદાના જળસ્તરમાં વધારો થશે ઝારખંડના ચક્રધરપુરામાં ફરી એકવાર મોટી ટ્રેન દુર્ઘટના સર્જાય છે અહીં હાવડાથી મુંબઈ જઈ રહેલી બાર આઠસો દસ હાવડા સીએસએમટી મેલના કેટલાય ડબ્બા પાટા પરથી ઉતરી ગયા છે જણાવવામાં આવી રહ્યું છે કે દુર્ઘટનાનું કારણ એ હતું કે અહીં બે દિવસ પહેલા એક માલગાડી પાટા પરથી ઉતરી ગઈ હતી જેના વેગન પાટા પર જ હતી દિલ્હીથી એક મોટો સમાચાર સામે આવી રહ્યા છે ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ પક્ષોના નેતાઓ અને તેમના કાર્યકરો આજે એટલે કે મંગળવારે 30 જુલાઈના રોજ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની બગડતી તબિયતને લઈ જંતર મંતર ખાતે રેલી કરશે મહારાષ્ટ્ર જિલ્લામાં હાલ મેઘરાજા મનમુખીને મૂકીને વરસી રહ્યા છે જેને લઈ મોટા ભાગના જિલ્લાઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે જેના કારણે વરસાદી ઘટનાઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો ચંદ્રપુર જિલ્લામાં ફરી એકવાર પૂરમાં ગાડી તણાવની ઘટના સામે આવી